તો હેલો યુટ્યુબ ફેમિલી, તો મિત્રો બધા મિત્રોનું મારા બ્લોગમાં સ્વાગત છે. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો મિત્રો આજે છે મકર સંક્રાંતિ,
સંકર સંકર સકર મકર મકરાંતિ.
એટલે કે આજે ખીયર છે. તો છે ને સવારનો એટલે અટાણે નવ દસ વાગી જાવ હે ને થોડો થોડો પવન પણ આવે છે. તો બધી પતંગો સગે છે, આ જોઈ લો. થોડો થોડો પવન છે પણ થોડી થોડી પતંગો સગે છે સીતા, જોઈ લો. આવી રીતનું છે. અહીંયા બધા ઉડાડે છે, બધી ઉડાડે છે, પછી ત્યાં એટલી આખી પતંગો નથી થઈ, ધીમે ધીમે આગળ ઉડીએ બધીમાં. આ જો ઓલે પર છે ને એ વિશ્વાસ છે, વિશ્વાસ છે ને આગળ એ પતંગ લૂંટે. આડી બધીમાંથી જે પતંગ કપાઈ કપાઈ ને એ લૂંટે છે પતંગ. આ જો અહીંયા એક છે, બે, ત્રણ, ચાર, જો ઓલી તો કપાઈ ગઈ છે. ઓલે પર છે એ અહીંયા હજી તો સગે છે એટલામાં. જો જો આ ભાઈ છે ને આ જરા એ પતંગ કાપે છે બધીની, એટલામાં ને એટલામાં. જો તો મિત્રો છે ને આકડી મેં થોડીક વાર પતંગ ઉડાડી, એટલે કાપવામાં તો કંઈક આપી નથી હજી તો ઉડાડી, પણ હવે એટલે કંઈ પતંગ નથી કઈ, પાછી હેઠી લઈ લીધી. અમારી સાથે છે ને જે પંકજભાઈ છે, વિશાલભાઈ છે.
મિત્રો, એક પતંગ આવી છે પણ આવીને હાથમાં બીજા છોરીને ભાગી જાય.
ને મિત્રો બીજું કંઈ નહીં છે ને, જો આ એક આંગળી છે ને એવો ઝટકો આમ કહીને મારે ને તરશે ને જો આમાં શીરો પડી ગયો. જરાક એવું જ લાગ્યું, એટલું બધું નથી લાગ્યું. જો અહીંયા બધા ઉડાડે છે. હાલે પરે જરો આ વિશ્વાસ, જરો અહીંયા આ વિશ્વાસ પતંગ લૂંટવા વાળો છે. જરો જોઈને ઊભી ઊભી પતંગ લૂંટે છે. અરે પતંગ તો એટલી બધી દેખાય, જોઈ લો. હવે
મેં ભી આયા.
જો પંકજ આડી નીચે જાય, એ થોડી થોડી પતંગો ઉડે છે. જો એટલામાં પતંગો પતંગો છે. ત્યાં કંઈ કાપી તો નથી, પણ છે ને આકડી છે ને આમાંથી ઓલું કર્યું ને તો જો દોરો આખો તૂટી ગયો. તો હવે આગળ છે ને પાછી જો પંકજભાઈ પતંગ લઈને આવી ગયા છે, ગાડી પાછી ઉડાડવાની છે આપણે.
છે ને જો આગળ ચશ્મા બસમા લઈ આવે છે. અહીં જરા મિલનભાઈ છે, એના હાથમાં છે ને પતંગ લઈ જરી. અહીંયા બધી પતંગ છે, પાણીનો બાટલો છે ને અહીંયા છે ને બુવા બુવાનું બધું કરી નાખ્યું છે. એટલે પર વિશાલભાઈ પતંગ ઉડાડે છે. વિશ્વાસ તો કઈ દેખાતોય નથી ને. જો એટલામાં બધા છે ને પતંગ ઉડાડે છે ને ચશ્મા તો ખાલી આમ ફોટા ફોટા પાડવા રાખીશ, થોડોક તડકો લાગે છે એટલે થોડી ઘડીક ઉડાડીએ. ને નીચેથી પીપળો લઈ આવે છે ને હવે બપોર થઈ ગયું, પતંગ સગવન બંધ થઈ ગઈ. તમે આગળ છે ને તો અવાજ આવી એક નંબર. અહીં જો મિલનભાઈ છે ને હવે ઘડીક બેસી ગયા છે, તડકો લાગે છે, પતંગ બધી અહીં ટંગીશ. તો અહીંયા છે આગળ બધા તો પીપળા ઘડીક મજા લઈએ આપણે. વગાડે જો આવી રીત વગાડે છે, એમ કોમેડી કોમેડી કરે છે કઈ એનો. મિત્રો છે ને જો અહીંયા સાયમ આવી ગયા છે, જોઈ લો પપોડો ને બધી છે ને. મિલનભાઈ છે ને હવે પતંગ સગાવે છે. તડકો એવો થઈ જાય ઘડીક રહીને ખાઈને પછી પાછા સગાવ્યું. આ જોઈ લો સગાવે છે ને બે ભાઈ ખાઈને આવી ગયા છે. મિલનભાઈ છે, આ બધી પતંગોને બધું પડ્યું છે,
મિત્રો છે ને જો આખરી પતંગ છે ને આની મેડીએથી છે ને મિત્રો કાપી છે ને તમને દોરો પકડી લીધો મસ્ત મજાનો. મિત્રો આને છે ને બધા સાડા પતંગ તો તમને હું દેખાતો.
સાદા પતંગ છે ને. હવે આગળ છે ને ઘડી ઘડીને પતંગ સગાવવાની છે. જોઈ લો બધા છે અહીંયા, અહીંયા પતંગ ઉડે બાજુ. હજી આ થોડીક એમ કે બપોરનો ટાઈમ છે ને એટલે રોંઢાકને એવું થાય, વિડીયોમાં બન્યા રહેજો. આવ થીર થઈ ગઈશ, અહીંયા પકડીશ ને હવે એ એની રીતની મૂકી દીધી હોય ને તો એ વાંધો ન આવે કંઈક બાંધીને. જો હવે થોડી થોડી પતંગ સગવા માંડીશ. હવે જોઈ લો આ સાઈડ ને બધીમાં છે એટલામાં. ને આ પતંગ છે ને જાવ હાવ થીર છે અને કંઈ બોલાવવાની થાય નહીં, આપણે આમને એમ પકડી હોય ને તો એની રીતની સગા કરે. જો એની રીતની ઉસી ચડે. હું આગળ બીજી મેળી આવી ગયો. અહીં જોઈ લો ગેરડો લઈ લીધો છે, આ ભાઈ પતંગ ઉડાડે છે. જો આ પીપોડો ને બધું લઈને આવી ગયા છે. ને ઓલે પર મિલનભાઈ છે અહીંયા જો એટલામાં છે પતંગો. આગળ કપાયો હોય પછી દેખાડીએ આપણે. તો મિત્રો છે ને અહીંયા આવે ને તો અહીંયા જો પતંગ છે ને આ થીર છે, જો એવી ને એવી રીતની હોય કે જો અહીંયા બધા છે, આ સાઈડ બધીમાં સગે છે અહીંથી. બીજી પતંગો આયા છે. આગળ થોડીક વાર આમને આમ સગીએ પછી આગળ પછી કટ કરવા જઈએ બધીની. એટલામાં પતંગો છે એમ.
આગળ એક જોઈ લો,
ગયો આ ગયો રોશન ગયો ઈ.
એક ઓલે પર કાપે છે આગળ જોઈ લો ભાઈ.
વજ્જે ભાઈ કેસવા જ્યોતિ ગયો કેસવા ગયો તો કેસીન કાપવા જત ગયો.
અમારે આગળ પતંગ છે ને જો કપાઈ ગઈ છે આગળ, જો કાપી નાખી. એક ઓલે પરથી છે ને એક આયા ભાઈ બે નથી કાપી નાખીશ, તો બેની પતંગ કાપી નાખી ને આ છે ને એક ત્રીજાની કાપી નાખી. હવે મિલનભાઈ છે ને જો નાથી ઓલે પરથી ઉડાડે, જોઈ લો અહીંયા ગરેડો પકડીને બેસ અડી કપાય છે સીધા. આ રીલ રીલ થશ ને ઓલે પર આ ભાઈ જરા અહીંયા છે ને એ આગળ કાપે, આગળ જાય છે. હવે હું છે ને આ પીપોડો લઈને ઊભી જાડી કપાય એટલે આપણે વગાડવાનું ચાલુ જ રાખવાનું છે. લાગી જી કેલા
ઓય દોરો લાય જ પકડે ગયો વગરની પે પોળો ઈ વાત
કાપી નાખ્યો ભાઈ.
આદી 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 બીજો ઉડે.
એક વાર લાગી ગઈ, જોઈ લો. આ ભાઈ કાપે છે, એવો કાપે છે એક તારો.
આ ખેલે રોશનભાઈ આરે
હા છે ને અહીંયા જરા એ આજકાલે કાપે છે.
ઓલે પર બે કપાય, ઓલે પર બે કપાય.
હવે જોઈએ આગળ શું થશે. જો અહીંયા ઓલે પર એક પૂછડેલી હતી ને એ કપાઈ ગઈ છે ને હવે આગળ આ ક્રીસ લગાડે છે અહીંયા. આ વિશાલભાઈ છે ને એ ગરેડો લેસ એટલે આયા છે. હવે આગળ થાશ પછી આ પીળી પતંગ અહીં મિલનભાઈ ઉડાડે, જોઈ લો.
ઓલી કપાઈ ને જી.
આ મિલાઈ નાખ્યા માલા મિલા
એ
આ કીધું સોલો રોશના ને ઓય બાપ
ઓલો રીલે રીલ છે જો રોશન.
મને પ્રેમને
પતંગ પર દેખાતી નથી ને એવી આવ કરી નાખીશ. જો અહીંયા કપાય છે એવી કપાય.
કાઢવી પટી ગઈ.
પાછી મિત્રો એક કાપી નાખી, જોઈ લો. તો મિત્રો છે ને જો આકડી કઈ એની લાગી ગઈ છે ને અડી ખેંચાતી ખેંચાતી છે ને જો આવી રીતનું છે, જોઈ લો. આ કપ્પા એટલે છે ને આગળ આપણે પંપુડો ઉતારી દીધું છે, કેમ કે આગળ એક બાઈ છે ને એ આગળ આ પંપુડાને ધમકી દઈને કે એ કે વગાડતા નહીં, કોકને કહેવા ગઈ. હવે આગળ જોઈએ આપણે ને અહીંયા પતંગ જો આગળ કપાય છે ને આ ભાઈ છે ને એના ફોનમાં ગીત ચાલુ કરી દીધું છે. એટલે પર મિલનભાઈ છે ને તો એના આડા આડા છે ને આગળ બેસી જશે ને આડી ખાવાનો નાસ્તો ચાલુ કરી દીધો છે અટાણના પોરમાં. આ જો મુકેશ મામા છે ને મારા ઈ આવી ગયા, સુરત દાદા છે ને ઉપર નીચે પડી જવાના છે આગળ. આ જોઈ લો ભાઈ છે ને જો અહીંયા આવી ગયા.
હા જરા અહીંયા છે, ઓલી બાજુ વિશ્વાસની ઈ છે. હા જો આ જરી એની પતંગ. આપણે આડી ઘણી બધી છે ને, જો અહીંયા ભાઈ કેટલી બધી પતંગ કાપી નાખી. હવે પાછો પતંગ પતંગ બદલાવે છે. જો તો પતંગ થોડીક ઓછું થઈ ગયું છે. આ જો નવા માણસ આવી ગયા. હા એક ને આ એક આવી ગયા બીજા. હવે આ ભાઈ આગળ પતંગ સગાવે ને આ અહીંયા ઊભો છે.
હા જો અમે કહીએ ને બ્લોગ ઉતારીએ પછી કાપી કાપીને ઉતારીએ. કાપીએ કાપીને ઉતારો લે કઈ
હમ તું કાપતો હતો ને એ અત્યારે બે પતંગ તો આ ભાઈએ છે ને કાપી નાખી આગળ. હવે આજે ત્રીજી કાપવા જાય છે.
એનું નામ બનાવવાનું. રાજ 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 તો દોરો કેમ છે?
જો જાય
તો મિત્રો જો પાછી એક પતંગ કાપી નાખી.
પતંગ જ બોલે ને. ઓય ભૂકો કાપે હતી ઓલી પા બે કાપી આવ્યો,
જરો ઓલે પર
ત્રણ
ત્રણ કાપી આવ્યો લે.
ત્રણ, આ ત્રીજી પતંગ થઈ. ત્રણ પતંગ કાપી નાખી આ ભાઈએ.
ના સોતી ઉતાર લે મુકા.
આ જો આ પાછી અહીંયા મિલન આવવા દીધી.
એ મુકો કાપી તો જો બોલો હું કેવા લપાય
હા જો અહીંયા કાપે છે, એવો કાપે છે ઘડીક થઈને ત્યાં જોઈ લે.
ઈ બોલે જો ભાઈ. હું તો આડે આડે લે બોલાડે ગયો હતી.
જો જો જો
મિત્રો આ એક છેલ્લી એક
એ રેશમ છે
ગાય કા ખેસ ગાય કા
તે છે ને અમારી કપાઈ ગઈ. આ જોઈ લો,
એન પેન રેશમ છે કેતો નતો હું તને, એ મારો જ છે.
આપણે તો કઈ નું મેલે
એક ત્રણ પતંગ કાપી ને બીજી એક કાપવા જતા હતા, એક કપાઈ ગઈ બીજી.
મેલ દીધો
કાપી નાખું, કાપી નાખું, કાપી નાખું ને હવે આવવા દે. પતંગ છે ને અહીંયા આવી ગઈ હતી, કઈ એનું ઓલું કરતો હતો. આ જો આ વિશ્વાસભાઈ ની પતંગ છે ને જો હલવાજી મજા આવી હે. વિશ્વાસ નો છે ને મનમાં મનમાં જીવ બળે જાય હલવાજી નથી. ગાડી પાછો બીજી પતંગ સગાવે જાય. જો હવે આ પાછી આગળ એક પતંગ હલવાઈ ગઈ છે ઓલી સાઈડ, ગાડી કાઢે ને. જો મિલનભાઈ, જો મિલનભાઈ એ સગાવી છે આગળ.
તમે આવે તો એક અમે મારી કાપી ગયો રેલા.
હવે છે ને મિલનભાઈ ની જો પતંગ પકડી લીધી. આ જો એ પાંટા મારે છે ઓલે પરથી. લા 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 લાગી જાય લા.
ઓય
ગાંઠ નથી વારવી ઉભો રે.
અહીંયા આવું કરવા આવવા દેશ તો પછી એની પતંગડી પાછી આવે ને એટલે પાછી લઈ લેવાની છે. કટિંગ
આ છે સદા.
અસીન ફોન કરું.
ફેરો પાછી એક છે ને કાપી નાખી, જોઈ લો પતંગ.
ના આ આવું ને ના દેવા તમે તારે
હવે લો એક એક ઉપર પતંગ ઉપર એક પતંગ વધારે કાપે, જોઈ લો.
આ જોવું ને તમારે નહીં જોવું.
ભાઈ આયા.
આ મને નવો માણસ એમ કે મારી દે મને.
ના, મારી બેન આવતા નહીં.
જો કટ કરવા છે, જોઈ લો.
લાગી ગઈ.
હા,
ગિરીશ ઉપાડ લેજો મારો ભાઈ.
આપણે ઉપર
હલવાજી.
લાગે તો છે જી,
હા કાપે છે ભાઈ.
લાગી એ આ મારા હાડા ઝટકે મારે કાપ નાખે.
લાગી ગઈ ને.
તો હવે આગળ છે ને એક બે ત્રણ પતંગો કાપીને પાછી એક કપાઈ ગઈ.
ઈ કે બેટે ફેર ઉપાડ લી.
જોયું ને તો આ ભાઈ જરા હા એનો આઈફોન, આ ભાઈને પૂછ્યું ને કે તમારી આઈફોન તમારી પાસે આઈફોન છે તો એ કે લોગાની કિંમત છે આ જરા.
હું વાંધો જ.
હા ભાઈ શરમમાં છે, એને આ આઈફોન દેખાડે ને આટલું આઈફોન છે. જો આઈફોન ઇલેવન, આઈફોન ઇલેવન કે ટ્વેલ્વ છે આ ભાઈ પાસે. એ પતંગો જો પૂરી થઈ ગઈ ને તો હવે આગળ બીજી લેવા ગયા છે, તો આગળ ઘડી કરીને જઈએ. તો મિત્રો છે ને જો હવે નવો માણસ કરે છે આ ભાઈ છે ને હવે આગળ પેલી પતંગ સંગાવે છે
પછી મારે ઉડાડો.
એમ કે કડી કુતા તો માવ બનાવ. એને રીતે
ના ભાઈ, માવો ફાકતે છોડે ફાકતે કે
નહીં.
ને ફાકી ભાઈ છોડે. જો
ખાઓ મારા વાલા પતંગ. પતંગ મારો આ કાવ કરે.
ગાલે બિલ બે ઈરા ઓલા ગાલે
ના ઉતાર લે.
મિત્રો જો આ ભાઈ છે ને એક પતંગ કાપી નાખીશ. જો આ ભાઈ ગરડો પકડીને ઊભો ને ટિકટોક ચાલુ કરી દીધું છે. હા જો ઓલે પર જામીશ ભાઈ. હવે આગળ છે ને મારે ઘેર જવાનું છે, આપણે અહીંથી અહીંયા આમ ફરીને જવાનું છે, ટાયર ટપીને જ જવાનું.
ભાઈ ઈકા હોય કાપ
નીકળી ના
જો મિત્રો આ ભાઈ છે ને હવે આડી કાપે છે આગળ,
નીકળી ગઈ લાગે.
આડી જો કાપવાનું ચાલુ જ છે.
વિના રેવી દે થોડું લાગે ગયો રેવી દે.
લાગી ગઈ ભરેલ દે.
લાગી તો ગઈ પણ આડી કાપે છે.
જો તમે જો તમે
કે
એ ભાઈ નહીં.
કે કે
હું ખેંચી લીધી તો.
ખેંચી નીકાળી લીધી, ખેંચી નીકાળી લીધી, ખેંચી નીકાળી લીધી. હે બોલો બોલો, ખેંચણી કરી લીધી, કાપવાની હતી ને ખેંચી લીધી.
હમ
જો આ પાછો ભાઈ લગાડવા જાય છે ને આગળ,
હા
જોઈને આપો. અરે એલા
હા કે વિના કે વિના કે વિના કે
એ ઓલો લગાડે.
એને કેશ લઈ નહીં ભાઈ.
વિના કે વિના કે વિના કે
રાડ જોઈ લી, એ પાછી ખેંચી લીધી.
અલે કમા યામુ કરો લા રીલ દઉ ની.
મિત્રો જો અહીંયા આવે ને તો છે ને આ બધી મશીન જો દોરો દોરો છે એટલામાં બધું વિખર્યું પડ્યું છે ને. આ જો આવી લો, અહીંયા આવે ને તો જો આખા છોકરા પાર્ટી છે ને બધા અહીં પતંગ જ ઉડાડે એક તારા, જોઈ લો. ઉત્તરાયણની બરાબર કરી જ નાખવાની છે. ને અહીંથી જો મિત્રો આગળ થોડીક વાર નીચે હતો ને પાછો ઉપર આવીને જોઈને તો જોઈ લો સૂરજ દાદા ઢળી ગયા ને જોઈને તો જોઈ લો ઓલે પર છે ને એક હારે છે ને ચાર ચાર પતંગ ઉડે છે. આ ઉડવું સગેશ જોઈ લો. ને અહીંયા જો સીતા બધા સગાવે છે, એવા સગાવે છે. તમે એકવાર ખાલી છે ને મિત્રો ઢળતા સૂરજ દાદા જો ખાલી જોઈ લો. તમે મિત્રો ખાલી જોઈ લો આ સેલિબ્રેશન કેવી રીતનું કરે, ખાલી જોવો એકવાર. ગાંગરી ગાંગરીને સેલિબ્રેશન કરે, ગાંગરી ગાંગરીને. મિત્રો મેં ઉપર આવીને જોઈને તો જોઈ લો કે આવી રીતનું છે ને એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ પતંગ છે ને એક હારે સગાવીશ. હા જોઈ લો એક હારે છે ને ચૌદ ચૌદે ચૌદ છે ને એક હારે પતંગ. આ ભાઈ છે ને મિલન એ પતંગ કાપવા છે, જોઈ લો એક હારે ચૌદે ચૌદ પતંગ છે ને સગાવે છે ને આ ભાઈ છે ને મિલન મિલન કાપવા જાય છે. જોઈ લો માતાજીના મંદિરે લાઇટ પણ થઈ ગઈ છે. હજી તો બે ત્રણ પતંગ સગે છે. હવે ઉત્તરાયણ તો અટાણ પૂરું જ થઈ ગયું છે, હવે કોઈ સગાવે નહીં રાતનું. જોઈ લો એક હારે ચૌદે ચૌદ પતંગ. બાય બાય મિત્રો. મિત્રો મળીએ હવે આગલા વ્લોગમાં. તો જય શ્રી રામ. જો મિત્રો તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો આપણે અહીંયા વ્લોગ એન્ડ કરીએ. તો બાય બાય મિત્રો.